નમસ્કાર દર્શક મિત્રો, અસતોમાં સતગમયમ મૃત્યોર્માય અમૃતમ ગમયમ. આ જ આપણી સંસ્કૃતિ છે અને આપણી સંસ્કૃતિ એ જ આપણી ઓળખ છે. નૂતન વર્ષાભિનંદન. નવા વર્ષે આપણે પહેલી વખત મળી રહ્યા છીએ, તો ચાલો આ નવલા દિવસોમાં દેવ દિવાળી આવે છે ત્યારે શરૂ કરીએ આજની પોઝિટિવ ખબરોની આપણી સફર. મિત્રો, પોતાની કલાના જોરે અનેક કલાકારોએ પોતાના નૃત્યના જોરે આપણને સૌને મંત્રમુગ્ધ કર્યા જ હશે. અને આજે એક એવા કલાકારની વાત કરવી છે જેના પગમાં ઘૂઘરીઓ અને ગળામાં શાસ્ત્રીય સંગીતના સ્વર કુદરતી રીતે જ જાણે રોપાઈ ગયા છે. આ કલાકારની ઉંમર માત્ર અગિયાર વર્ષ છે. તો ચાલો મળીએ ભુજની અંતરાને. આટલી નાની ઉંમરમાં રાજ્ય અને રાષ્ટ્ર સ્તરે આટલી સિદ્ધિઓ કઈ રીતે હાંસલ કરી છે, તેની આ સિદ્ધિઓ યુવાનોને કેવી કેવી પ્રેરણા આપી જાય છે, જાણીએ આ ખાસ અહેવાલમાં.
મોરે પરદેસિયા આઓ પધારો પિયા, ધીમ ત ધીમ ત તન દિરના ધીમ ત ધીમ ત તન દિરેના ધની સમા સગમ ધા ની ધા પ મ ગ ગ મ પ સા સા ગ મ પ ની ની ગ મ પ ની ધ પ મ ગ રે ગ મ ધ પ રી મ પ ધ મ પ ની ની ધ પ મ પ ગ મ રે સ ની સ રે રે મ મ પ પ ધ ધ પ મ ની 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 રે સ ની ધ ની ધ પ મ પ ધ ની ધ પ મ ગ રે ગ રે સ ની સ રે રે ગ.
તો અંતરાના સ્વરોએ તમારા દિલને પણ સ્પર્શી લીધું, ખરું કે નહીં? આવી જ રીતે બધાને વિચરતા કરી રહી છે અગિયાર વર્ષની અંતરા, જેણે અગિયાર વર્ષમાં પોતાના નામે અગિયાર નેશનલ એવોર્ડ્સ અને ઘણા સર્ટિફિકેટ હાંસલ કર્યા છે.
હું જ્યારે સાત વર્ષની હતી ત્યારથી જ મેં ગાયન શરૂ કર્યું હતું અને હું હમણાં ફોર્થ યરમાં છું સિંગિંગના. અને મને જ્યારે લર્ન કરું રાગ ત્યારે મને એમ થાય કે હું લર્ન નથી કરતી. અગર આપણે આમ એન્જોય કરી કરીને બધી વસ્તુઓ લર્ન કરીએ તો એ એન્જોયમેન્ટ ને એન્જોયમેન્ટમાં આપણે ખબર જ ના પડે કે એ આપણું લર્ન થઈ ગયું છે. અને હું અપકમિંગ ટેલેન્ટ્સ કે અપકમિંગ મારા જેટલા કિડ્સને એ કરીશ કે તમને જે પણ એવું કામ હોય જેમાં તમારું મન લાગતું હોય કે તમને એમાં એન્જોયમેન્ટ મળતી હોય તો એ શ્યોર તમને કરવાનું. અને અગર આપણે કોઈ પણ આપણું ગોલ અચીવ કરવું છે તો એના માટે આપણે સખત મહેનત કરવી જોઈએ.
અંતરા જ્યારે છથી સાત વર્ષની હતી ત્યારથી જ સિંગિંગમાં એને એની ખૂબ રુચિ હતી અને અમે એનું એ ટેલેન્ટ જોયું અને અમારા એકચ્યુઅલી ઘરની અંદર જ સાંસ્કૃતિક અને રમતગમત, મારા ફાધર શ્રી રસિકલાલ, સ્વર્ગસ્થ શ્રી રસિકલાલભાઈ ભટ્ટ, એમના આશીર્વાદથી અને એમની જ સૂઝબૂઝ અને આવડતથી એક માહોલ જ બનેલો છે. એટલે એકચ્યુઅલી આખા અમારા ઘરમાં સાંસ્કૃતિક માહોલ હંમેશા રહેતો હોય છે, જે અંતરામાં પણ ઉતર્યો. અંતરા ક્લાસિકલ ડાન્સર અને ક્લાસિકલ સિંગિંગ બંને સાથે કરે છે. ભણવામાં પણ ખૂબ જ સ્ટુડિયસ છે.
ક્યારેક ક્યારેક એવું લાગે કે પ્રતિભાને ઉંમર સાથે કોઈ લેવા દેવા નથી. ભુજની આ અગિયાર વર્ષની છોકરી અંતરા ભટ્ટ કલાની દુનિયામાં આ વાત સાબિત કરી રહી છે. અંતરા જ્યારે મહિષાસુર મર્દિની સ્ત્રોત પર પરફોર્મ કરે છે ત્યારે જાણે સ્ટેજ ઉપર સાક્ષાત શક્તિનો સંચાર થાય છે. મા ભવાનીના ક્રોધ અને કરુણાની ભાવનાને તે પોતાના ચહેરા અને નૃત્યથી એવી રીતે વ્યક્ત કરે છે કે જોનારા મંત્રમુગ્ધ થઈ જાય. એક બાળકીમાં આટલો તાલ, આટલી ઉર્જા અને આટલી શક્તિ.
હું જ્યારે ઉઠું છું તો ત્યારે મને એમ જ લાગે છે કે હું કંઈક સારા કામ માટે ઉઠું છું, એટલે એ વર્થ it છે.
આજે ખાલી ભણતર કામ નથી આવતું, આવડત પણ જરૂરી છે જીવનમાં. અને આપણે દીકરીઓને કોઈ પણ રીતે ક્યારે પણ કોઈ પણ પરિસ્થિતિમાં એ પોતાની પગ ઉપર ઊભેલી હોય તો એને કોઈની સામે કે કોઈ પણ સંજોગોમાં એને કોઈની સામે નમવું ન પડે, એ માટે આપણે માતાઓ અને ઘરના પરિવારે એને પૂરો સપોર્ટ અને ટ્રેન કરવી જોઈએ.
કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી.
આટલા બધા પુરસ્કારો અને સર્ટિફિકેટ માત્ર અંતરાના નહીં, પરંતુ તેના માતા પિતા અને પરિવારના સંઘર્ષ અને સપોર્ટની પણ જીત છે. બાળકની પ્રતિભાને ઓળખીને તેને તમામ સુખ, સગવડ અને સમય આપવો, આ જ છે સફળ બાળ કલાકારની વાર્તાનો પાયો.
પિતા તરીકે અને માવતર તરીકે અમારો જોમ જુસ્સો અને ઉત્સાહ ખૂબ વધી જાય છે. થોડુંક વધારે ક્યાંય અમારે કરવાનું થતું હોય પણ જેટલું પરિણામ સરસ એની સામે એ આપે છે, એનાથી અમને ક્યાંય એવું નથી લાગતું કે અમારે એને વધારે ટાઈમ આપીને મેનેજ કરવાનું થતું હોય.
આટલા બધા એવોર્ડ્સની વચ્ચે ઊભેલી અંતરા દેશના દરેક બાળક માટે એક ઉદાહરણ છે અને તે ખૂબ સારું પ્રદર્શન કરી પોતાના જીવનની આગળની સફર વધારે પ્રેરણાદાયી બનાવશે અને પોતાના દેશ અને માતા પિતાનું નામ રોશન કરશે. ગુડ news ગુજરાત માટે ભુજથી બંકિમ ત્રિવેદી સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.
મિત્રો, ચોથી સાઉથ એશિયન સિનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગુજરાતના રુચિત મોરીએ ચારસો મીટર હર્ડલ્સ રેસમાં ગોલ્ડ મેડલ મેળવીને વિક્રમ સ્થાપ્યો છે. આઠ વર્ષની મહેનતનું પરિણામ એ માત્ર ગોલ્ડ નથી, પણ નવો રેકોર્ડ પણ છે. તો ચાલો જાણીએ ગુજરાતના આ યુવાનની મહેનત પાછળ કેટલો સમય આપ્યો છે અને ગુજરાતના બીજા ખેલાડીઓના માપદંડો શું છે, આ ખાસ અહેવાલમાં.
દોસ્તો, સામાન્ય રીતે આપણે હરિયાણા કે ઉત્તર ભારતના યુવાનોને જ એથ્લેટિક્સમાં ચમકતા જોઈએ છે, પણ આ છે નવું ભારત, આ છે નવું ગુજરાત, જેણે આ ધારણાને તોડી નાખી છે. રાંચી, ઝારખંડમાં યોજાયેલી ચોથી સાઉથ એશિયન સિનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભારતે ઇતિહાસ રચ્યો અને આ ઇતિહાસનું ગોલ્ડન પાનું લખ્યું આપણા Gujarati યુવાન રુચિત મોરીએ. છ દેશો વચ્ચેની ટક્કરમાં રુચિતે ચારસો મીટર હર્ડલ રેસમાં ગોલ્ડ મેડલ જીતીને ગુજરાતનો ડંકો વગાડ્યો છે. આ ચેમ્પિયનશિપમાં ભારત, નેપાળ, શ્રીલંકા, માલદીવ, ભૂતાન અને બાંગ્લાદેશથી ત્રણસો જેટલા એથ્લીટ્સે ભાગ લીધો હતો.
અત્યારે સાફ ગેમમાં સિલેક્શન થયું છે, રાંચીમાં આયોજન થઈ છે. એમાં મારું પરફોર્મન્સ જે અમે ટ્રેનિંગ કરી હતી એના કરતાં સારું રહ્યું છે અને મને ભારત તરફથી રમવા મળ્યું એ મને ખુશી છે. અને હું મારા કોચ, મારી ફેમિલી, બધાના સપોર્ટના લીધે અહીં સુધી પહોંચી શક્યો છું. આનંદ છે કે મેં ભારતનું પ્રતિનિધિ કર્યું અને રાષ્ટ્રગાન વાગ્યું છે. બસ આવી રીતના ભારતનું પ્રતિનિધિ કરું ભવિષ્યમાં અને દેશનું નામ રોશન કરું.
છેલ્લા આઠ વર્ષથી રુચિતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ટ્રેક પર પરસેવો પાડ્યો છે. દિવસ રાતની મહેનત, કોચનું માર્ગદર્શન અને સૌથી અગત્યનું પરિવારનો અતૂટ ટેકો. આ મેડલ માત્ર રુચિતનો નહીં, પણ ગુજરાતના યુવાનોની સખત મહેનત અને તેમના સપનાઓની જીત છે.
જે હાલમાં થયેલ South Asian Senior Athletic Championship, જે ચોથી South Asian Senior Athletic Championship હતી રાંચીમાં, એમાં નડિયાદ એચપીસીના એથ્લીટ રુચિત મોરીએ ચારસો મીટર વિઘ્ન દોડમાં સત્તર વર્ષ જૂનો મીટ રેકોર્ડ તોડીને ચારસો મીટર વિઘ્ન દોડમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે. જોવા જઈએ તો છેલ્લા બે છેલ્લા આ વર્ષમાં એમનું રુચિતનું જે પરફોર્મન્સ છે એ બહુ સારું રહ્યું છે અને દરેક સ્પર્ધામાં, તમામ સિનિયર નેશનલ સ્પર્ધાઓમાં એને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે. ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ હોય, કાં તો સિનિયર ઇન્ટરસ્ટેટ હોય, નેશનલ ઓપન હોય, અને ઓવરઓલ એની કન્સિસ્ટન્સીને સારું પરફોર્મન્સ, જે હાઈ પરફોર્મન્સ સેન્ટર નડિયાદ છે એ એની જે સુવિધા છે એના લીધે અને એના એના કારણોસર એને સારો પરફોર્મન્સ આપેલ છે.
ભારતના કુલ અઠ્ઠાવન મેડલમાં રુચિતનો આ ગોલ્ડ મેડલ માત્ર જીત જ નહીં, પણ આ સ્પર્ધામાં પચાસ પોઈન્ટ દસ સેકન્ડનો સમય નોંધીને કોમ્પિટિશનમાં એક નવો રેકોર્ડ પણ સ્થાપિત કર્યો છે. પશ્ચિમી ભારતનો યુવાન પણ સ્પોર્ટ્સમાં કોઈનાથી પાછળ નથી એ વાત રુચિતે સાબિત કરી બતાવી છે.
અહીંયા એથ્લેટિક્સ એકેડમી ચાલી રહી છે, જેમાં અમારા ખેલાડી રુચિત બોરી, કે જે ફોર્થ સાફ ગેમ રાંચી ખાતે આયોજન થયેલું હતું, એમાં એમણે ચારસો મીટર વિઘ્ન દોડમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને દેશનું ગૌરવ વધારેલ છે. નડિયાદ હાઈ પરફોર્મન્સ સેન્ટર છે, રાજ્ય સરકાર દ્વારા એનું સંચાલન થાય છે. તમામ પ્રકારની આંતરરાષ્ટ્રીય કક્ષાની માળખાકીય સુવિધાઓ અહીંયા ખેલાડીઓને વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવવામાં આવે છે.
રુચિત મોરીની આ ગાથા યુવાનોને પ્રેરણા આપે છે કે સપના પૂરા કરવા માટે સ્થાન નહીં, પણ માત્ર જુસ્સો જોઈએ. ગુડ news ગુજરાત માટે ખેડાથી ચિરાગ પટેલ સાથે ટીમનો રિપોર્ટ.
મિત્રો, ગુજરાતનો ઐતિહાસિક વારસો એટલે એની વિવિધ પરંપરાઓ, બોલીઓ, વ્યંજનો, લોકનૃત્યો, પોશાકો. લોકનૃત્યોની વાત કરીએ તો કેવા કેવા નૃત્યો યાદ આવે છે? ગરબા, રાસ, હુડો, ટીપણી, મેર નૃત્ય અને આવા અલગ અલગ નૃત્યોની સાથે ખાસ યાદ આવે છે આદિવાસીઓના અલગ અલગ નૃત્યો, જેમાં ધમાલ નૃત્ય પણ યાદ આવશે. પણ આજે વાત કરવી છે દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ દ્વારા થતા ઘેરૈયા નૃત્ય વિશે, જે નવરાત્રી કે દિવાળીના પર્વની આસપાસ થતું હોય છે. તો ચાલો રાહ કોની જોઈએ છીએ, જઈએ નૃત્ય માણવા માટે અને એના તાલે તાલે આપણે પણ આપણા મન મૂકીને નાચતા થઈએ.
આ સુંદર રંગબેરંગી વેશભૂષા, હાથમાં મોરપીંછ, દાંડિયા, સાફા, ગલગોટાના ફૂલના હાર સાથે રજૂ કરવામાં આવતું આ છે ઘેરૈયા નૃત્ય, જે પરંપરાગત રીતે દક્ષિણ ગુજરાતના હળપતિઓનું લોકનૃત્ય છે. હળપતિઓ નવરાત્રિમાં માતાજીની પૂજા કરવા ઘેર નામની વીસથી પચીસ જુવાનોની મંડળીઓ બનાવી રોજ ઘેર રમવા જાય છે, સાંજે પાછા ફરે છે. નવરાત્રિ દરમિયાન માતાજીના સ્થાનક આગળ ઘેર બાંધવામાં આવે છે અને દિવાળી પૂરી થતાં સ્થાનક આગળ જ ઘેર છોડવામાં આવે છે.
આ નૃત્ય છેલ્લા પાંચસો વર્ષથી થાય છે અને ઐતિહાસિક રીતે પાવાગઢમાં પતાઈ રાવળનું પતન થયું અને એની પ્રજા જ્યારે રાઠોડ લોકો દક્ષિણ ગુજરાતમાં ગયા, તે જ આપણા હળપતિ ભાઈઓ છે. રાઠોડ તળાવની કિનારે લોકોનો વસવાટ થયો, તળાવિયા કહેવાયા અને મહાત્મા ગાંધી બારડોલી સત્યાગ્રહ વખતે એમને એક રૂપકડું નામ આપ્યું છે હળપતિ. જોકે એ પછી અહીંના ઢોળિયા પટેલ સમાજે પણ અને કંઈક અંશે દમણને એ બાજુ, પારનેર એ બાજુ કોળી લોકો પણ આ ઘેર રમે છે. એટલે હવે દક્ષિણ ગુજરાતનું જો એક અધિકૃત જો લોકનૃત્ય કહેવાય તો આપણા ઘેરિયા છે. અને એમાં હળપતિનો જે પહેરવેશ છે તે અર્ધનારીશ્વરનો છે, મોરપીંછ, દાંડિયો, ગુગરમાળ, ગલગોટાનો હાર એ માનવ જીવનનું છે. એમાં જન્મ, લગ્ન અને મૃત્યુ આવી જાય છે. માતાજીનો ગરબો પણ આવે, મહાત્મા ગાંધીનો ગરબો પણ આવે અને ગુજરાતનો ગરબો પણ આવે અને બહુ સારી વાત છે. જો કે હવે ધીરે ધીરે એ લોકો સિટીમાં નવરાત્રિમાં રમવા આવે છે અને પ્રેમથી લોકો એમને રૂપિયા આપે છે અને આને જો એ લોકો થોડું વ્યવસ્થિત જો કરે તો બહુ મોટું માર્કેટ, જે પ્રમાણે ગરબા સિટીમાં ડોમમાં રમાતા થયા તે પ્રમાણે આને પણ એક સારું માર્કેટ મળી રહી છે.
આ આદિવાસીઓનું પરંપરાગત ઘેરૈયા નૃત્યમાં પુરુષો અર્ધનારેશ્વર એટલે કે અડધા પુરુષ અને અડધા સ્ત્રીનો વેશ ધારણ કરી ઘેર રમે છે. આ ઘેરૈયા નૃત્ય હાલ લુપ્ત થવાના આરે છે, ત્યારે દક્ષિણ ગુજરાતના ઢોડિયા તથા હળપતિ સમાજના યુવાઓએ આ નૃત્યની પરંપરા જાળવી રાખવા વિવિધ મંચ પર પણ આ નૃત્ય પ્રદર્શિત કરે છે.
અમે વર્ષોથી બાપ દાદાથી આ કાર્યશૈલી અને આ પરંપરા લઈને ચાલતા છે અને પરિવારને પણ ધીમે ધીમે બતાવતા છે, તે લોકોને પણ શીખવતા છે અને તે લોકો પણ આગળ આવે એને માટે અમે આ કોશિશ કરી રહ્યા છીએ. મોટે ભાગે નોરતામાં, નવ નોરતા, ત્યાર પછી દિવાળી પર અને આપણે કોઈ લગ્ન પ્રસંગ હોય ત્યારે પણ આમંત્રણ આપે છે. એ રીતે અમે આ ઘેરિયા મંડળને આગળ ધપાવવાનું કાર્ય કરી રહ્યા છે. આ ઘેર રમે એનો ડ્રેસ છે તો માથે ફેંટો બાંધે એટલે પુરુષ, સ્ત્રીની ચોળી પહેરે એટલે સ્ત્રી, એ રીતે અર્ધનારેશ્વરમાં આ રૂપ ધારણ કરીએ છીએ.
ગુડ news ગુજરાત માટે નવસારીથી ભાવિન પટેલનો રિપોર્ટ.
મિત્રો, ગુડ news ગુજરાતની સ્ટોરીમાં કોઈ ખાવાની વાત, વ્યંજનની વાત ન આવે તો વાત હવે અધૂરી લાગતી હશે નહીં? તો ચાલો આજે એક નવા વ્યંજનની વાત કરીએ, કારણ કે ખાવાથી ખુશીઓ મળે છે. અહીંયા ખુશીઓ પણ ખમણ સાથે આવે છે, દોસ્તી વધુ મજબૂત બને છે ચા અને ફરસાણ સાથે. તો આજે એવા એક શહેરમાં આંટો મારવા જઈએ અને ત્યાંની સુગંધ લઈએ કે જે અલગ અલગ વ્યંજનોથી જાણીતું છે. જી હા, વાત કરીએ છીએ નડિયાદની, જ્યાં સવાર સ્મરણોથી થાય છે. અને સ્મરણો કોના? એવા અલગ અલગ વ્યંજનોના કે જે તમને જિંદગીભર યાદ રહેશે. તો ચાલો, રાહ કોની જોવો છો?
મિત્રો, તમે અમદાવાદનું માણેકચોક સાંભળ્યું હશે, પણ આ છે નડિયાદનું સિત્તેર વર્ષ જૂનું માણેકચોક. સાક્ષર નગરી તરીકે ઓળખાતા આ શહેરનો સ્વાદ પણ અફલાતૂન છે. શહેરના રસ્તાઓ બદલાયા, નવી ફ્રેન્ચાઇઝી આવી, પણ સંતરામ મંદિર સામેની ગલીમાં આવેલ આ ફૂડ માર્કેટના ઢોસા, સમોસા તેમજ ભજીયાનો ટેસ્ટ તો આજે પણ એવો જ કે સવારથી લોકોની લાઈનો લાગે.
આ ત્રણનો ટેસ્ટ બહુ જ, એટલે બહુ જ એકદમ એક ધાર્યો ટેસ્ટ, જે વર્ષોથી કહેવાય છે જૂના અને જાણીતા, એક જ ધાર્યો ટેસ્ટ છે એ લોકોનો અને બહુ સરસ છે. પણ હું જ્યારથી સમજણો હતો ત્યારથી આ ત્રણ જગ્યાના ટેસ્ટ અવશ્ય લઉં છું અઠવાડિયામાં ત્રણ વાર. જે ગ્રાહક પ્રત્યેની જે સાનુકૂળતા અને એમના જે ચોખ્ખાઈની બાબતમાં આવે એ બહુ બેસ્ટ છે અને બહુ અત્યંત સંવેદનશીલ આપણી જોડે વાતચીત કરે, એમના કોઈ બી માણસ હોય.
અમારા દુકાન પંચાવન વર્ષ જૂની શાખા છે. ગામના લોકો બધા અહીં વર્ષોથી ખાવા આવે છે. ઇડલી સંભાર, દહીંવડા અહીંનું ખાસિયત છે.
અહીં નડિયાદની લગભગ કોઈ ગવર્મેન્ટ ઓફિસ એવી નહીં હોય કે આપણા ત્યાંથી નાસ્તો નહીં જતો હોય.
જી હા, માણેક ચોકમાં એક બાજુ બિહારી સમોસા, જેની તીખાસ એવી કે એક કટકો ખાધો કે આંખ ચમકે. બીજી બાજુ કમલેશના ભજીયા, જે તળાતા જ આવે વિવિધ પ્રકારના અવાજ, જાણે નડિયાદનું મોર્નિંગ સંગીત. પછી આવે વિશ્વનાથના ઢોસા, જેનો ટેસ્ટ એવો કે દિલ કહે એક નહીં બે લાવો.
અમારું ઓગણીસો બોતેર એના પહેલાંથી અમારી આ શરૂઆત સમોસાની આ શોપ છે. અમારા સમોસાની ખાસિયત એ છે કે અમારી જે ચટણી છે એ મેઇન મોનોપોલી છે. એની અંદર અમે આંબોરિયા, ખજૂર અને ગોળનો જે ઉપયોગ કરીએ છીએ, એની અંદર જે માપ હોય છે, માપ પ્રમાણે જે અમારી ચટણી બનતી હોય છે, એના લીધે અમારા સમોસાનો સ્વાદ. બીજી વસ્તુ એવું છે કે અમારા સમોસાની અંદર જે ગરમ મસાલો છે એ બી અમારી બહુ યુનિક છે. એમાં જે મારા ફાધરનું જે બધી રેસીપી તૈયાર કરેલી જે મસાલો છે, એ મસાલાના લીધે અને આ ચટણીનું મિશ્રણ થવાના કારણે જ આજે આ સમોસા આખા દુનિયાભરમાં પ્રખ્યાત છે. અમારો શોપ લંડનમાં બી અમને ઓપનિંગ કર્યું છે, ત્યાં બી બે શોપ ચાલુ છે. બીજું અમારું બ્રાન્ચ એક નડિયાદમાં, અમદાવાદમાં બી છે, વડોદરામાં બી છે અને નડિયાદમાં.
અહીંયા હું મતલબ અઠવાડિયામાં એક વિઝિટ તો મારે હોય જ, મતલબ સમોસા લેવાના. અને એમનું ટેસ્ટ બી મતલબ બહુ સારું છે અને મતલબ બહુ જૂના ને જાણીતા છે ખાસા ટાઈમથી. મતલબ આમાં મારા પપ્પા હતા એ બી અહીંથી લઈ જાય, મેં બી અહીંથી જ લઈ જાઉં છું. બહુ જૂના વર્ષોથી એમની મતલબ આ શાખા ચાલે છે અને મતલબ આખા નડિયાદમાં પ્રખ્યાત જુઓ તો આ જ, અને જૂના જૂના બી આ જ. ટેસ્ટ બી એમના સમોસાનું એક નંબર. એમના વિદેશોમાં બી મતલબ એમનું ચાલે છે કે ભાઈ આ. અને હું છેક રીનાથી આવું છું અહીંયા લેવા.
આપણા ભજીયામાં શું છે, બારે માસ આપણે મેથીની ભાજીના ભજીયા હોય કાયમ. સાઠ વર્ષ જૂનો ધંધો છે, ચાલી ચોથી પેઢી હાલ કામ કરી રહી છે આપણા અહીં નડિયાદમાં. ભજીયામાં આપણે ભાજી, બટાકા, દાલવડા, ઢેબરી, બફ, લસણિયા, બટાકાવડા. એવું કહેવાય છે કે ભાઈ કમલેશ ભજીયા ચટણી માટે બહુ ફેમસ છે.
હું કેટલા વર્ષોથી, એમના ફાધર વેચતા હતા જ્યારે પંચોતેર પૈસા સો ગ્રામ, ત્યારનો ભજીયા ખાઉં છું. કમલેશના ભજીયા જેવો ટેસ્ટ અને ચટણીનો ટેસ્ટ જે છે એ કોઈ ભજીયાવાળાને તો તમને નહીં મળે. બીજા બિહારી સમોસા છે, આ વિશ્વનાથ છે, વર્ષોથી એ લોકોને એક જ ટેસ્ટ આવે છે અને એને લીધે ગ્રાહકને બોલાવવાની નહીં પડતા, એમની જાતે આવીને ઊભા રહે છે. જુઓ, લાઈનો લાગી છે.
આ સિવાય ભાજીપાઉં, પુલાવ, Gujarati થાળી જેવી અનેક આઇટમો આ માર્કેટમાં ગરમા ગરમ મળે છે. સ્વચ્છતા અને સ્વાદ સાથે મળતી આ વાનગીઓનો ભાવ પણ એકદમ વાજબી છે. નડિયાદના આ માણેક ચોકમાં જે પણ જાય છે તે કહે છે કે નડિયાદ ફક્ત ભણે છે એવું નથી, સ્વાદમાં પણ ડિગ્રી ધરાવે છે. ગુડ news ગુજરાત માટે નડિયાદથી ખ્યાતિ બાજપેયી જૈન સાથે કલ્પેશ તલાટીનો રિપોર્ટ.
દર્શક મિત્રો, જો હું તમને એવું પૂછું કે તમે અને હું જોડાયેલા છીએ ખરા, તમે કહેશો હા ચોક્કસથી, ગુડ news ગુજરાતના માધ્યમથી, DD ન્યૂઝના માધ્યમથી, તમે અને તમારો પરિવાર પ્રેમના માધ્યમથી, અને આખો દેશ રાષ્ટ્રીયતાના એક સૂત્રે બંધાયેલો છે. આ રાષ્ટ્રીયતાનું એક સૂત્ર આપનાર એટલે કોણ? સરદાર વલ્લભભાઈ પટેલ. તાજેતરમાં જ આપણે તેમની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવી અને આખો દેશ રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ગયો. ત્યારે ખાસ જોવા જેવા રંગો હતા કેવડિયાના આકાશના, કેવડિયાની ધરતીના. તો ચાલો રાહ શેની જોઈએ છીએ, પહોંચી જઈએ કેવડિયા અને જોઈએ કેવા કેવા દ્રશ્યો સર્જાયા હતા એકત્રીસમી ઓક્ટોબરે.
जो कर ना सको, कुछ ऐसा नहीं जो पा न सको। तुम उठ जाओ, तुम जुट जाओ, सामर्थ्य को अपने पहचानो, कर्तव्य को अपने सब जानो।
अद्भुत साहस है सिंह सा, भारत माँ के राज दुलारे, ये देश की खातिर जिसने कठिन से कठिन थे प्रण सारे। उनके पथ पर आज चले हम सब अपने पंख पसारे, एकता के सूत्रधार वो उम्मीदों के उजियारे।
प्रखर तेज थे देशभक्त वो युग शिल्पी थे निराले, कर्मवीर अपने निश्चय से अंबर भी हिला डाले। प्रखर तेज थे देशभक्त वो युग शिल्पी थे निराले, कर्मवीर अपने निश्चय से अंबर भी हिला डाले।
खंड खंड भावों से जोड़े अखंड माँ का आंचल सवारे। लोह पुरुष ने मातृभूमि मुकुट में सजा दिए सितारे। जिस भारत की राह चले वो बने मशाल हमारे। औलादी है लोह पुरुष वल्लभ सरदार हमारे, वल्लभ सरदार हमारे, वल्लभ सरदार हमारे।
संस्कार भरे हैं रग रग में, तन तेज पुंज चमके जग में, तन से कठोर मन मृदुभाषी, चित शांत सहजता की राशि। समझ सोच अद्भुत पाई, सागर से ज्यादा गहराई, तुम देशभक्त हो डटे लड़े, अद्भुत विशाल आज भी खड़े।
वीर वीर गंभीर सदा, जो वृक्ष कोई हो फल से लदा, ईमानदार कर्तव्यनिष्ठ, हृदय में बसते बन विशिष्ट। है रोम रोम में देशभक्ति उतरी हो जैसे दिव्य शक्ति, रखते हैं मानवता से मेल ऐसे अपने वल्लभ पटेल, ऐसे अपने वल्लभ पटेल, ऐसे अपने वल्लभ पटेल, ऐसे अपने वल्लभ पटेल। फौलादी है लोह पुरुष वल्लभ सरदार हमारे, वल्लभ सरदार हमारे, वल्लभ सरदार हमारे।
वल्लभ तेरी प्रेरणा, वल्लभ तेरी प्रेरणा हम सबको राह दिखाए। भारत माँ के वीर को सारा जग ये शीश झुकाए। भारत माँ के वीर को सारा जग ये शीश झुकाए।
हिमालय बना खड़ा है बलिदानों की थापी पर, हमसे बढ़कर देश हमारा गर्व हमें परिपाटी पर। जन्म सदा ले भारत में हम मरे इसी की माटी पर। भारत माँ की आरती गाएं सब उनके ही जयकारे, सब उनके ही जयकारे, सब उनके ही जयकारे।
તો આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. આપ આપના પ્રતિભાવો તથા ગુડ news મોકલી શકો છો good news Gujarat at the rate Gmail dot com પર. આ સપ્તાહે માત્ર આટલું જ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.